નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ ઓલેજ હેપીમાં. મિત્રો, આપણે ઉપરાષ્ટ્રપતિ વિશેના મહત્ત્વના 20 MCQ બનાવેલા છે. MCQ આપણે જોઈશું આજે, જે તમને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. તો શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી કે તાજેતરમાં જ સીપી રાધાકૃષ્ણ ભારતના કેટલામાં નંબરના ઉપરાષ્ટ્રપતિ બન્યા છે? તો મિત્રો, 15મા નંબરના ઉપરાષ્ટ્રપતિ, જે આ હાલના નવા જે ઉપરાષ્ટ્રપતિ બન્યા છે સીપી રાધાકૃષ્ણ, તે 15મા નંબરના ઉપરાષ્ટ્રપતિ બન્યા છે. સેકન્ડ ક્વેશ્ચન, સીપી રાધાકૃષ્ણ કયા રાજ્યના તિરુપુરના વતની છે? તો કયા રાજ્યના તિરુપુરના વતની છે? તો સાચો જવાબ રહેશે મિત્રો, તમિલનાડુ રાજ્યના તિરુપુરના વતની છે. ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં સીપી રાધાકૃષ્ણને કેટલા મત મળ્યા હતા? તો ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં સીપી રાધાકૃષ્ણને ટોટલ 452 મત મળ્યા હતા. ઉપરાષ્ટ્રપતિ પદ માટે વિપક્ષના ઉમેદવાર કોણ હતા? તો સામેના પક્ષે વિપક્ષના ઉમેદવાર કોણ હતા તેમની સામે? તો સાચો જવાબ છે જસ્ટિસ બી સુદર્શન રેડ્ડી. સીપી રાધાકૃષ્ણનનું પૂરું નામ શું છે? તો સીપી રાધાકૃષ્ણનનું પૂરું નામ છે મિત્રો, ચંદ્રપુરમ પુનુસ્વામી રાધાકૃષ્ણન. આગળનો ક્વેશ્ચન, જગદીશ ધનખડ ભારતના કેટલામાં ઉપરાષ્ટ્રપતિ હતા જેમણે રાજીનામું આપ્યું હતું? તો મિત્રો, એ તો ખ્યાલ જ હશે કે જેનો સાચો જવાબ છે મિત્રો, 14માં ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ હતા, એટલે કે 15માં જે બન્યા તે સીપી રાધાકૃષ્ણન. સાતમો જવાબ, જગદીપ ધનખડે ભારતીય બંધારણના કયા અનુચ્છેદ હેઠળ રાષ્ટ્રપતિને રાજીનામું સુપ્રત કર્યું હતું? તો કયા અનુચ્છેદ હેઠળ રાષ્ટ્રપતિને રાજીનામું સુપ્રત કર્યું હતું? સાચો જવાબ છે મિત્રો, અનુચ્છેદ 67A અંતર્ગત. કાર્યકાળ પૂર્ણ કર્યા વિના પદ પરથી રાજીનામું આપનારા જગદીશ ધનખડ કેટલામાં ક્રમના ઉપરાષ્ટ્રપતિ હતા? તો જેમને પોતાનો કાર્યકાળ પૂરો નથી કર્યો, 5 વર્ષનો કાર્યકાળ પૂરો ના કર્યો હોય અને વચ્ચે જે રાજીનામું આપનાર કેટલામાં ક્રમના ઉપરાષ્ટ્રપતિ હતા જગદીશ ધનખડ? તો સાચો જવાબ છે મિત્રો, ત્રીજા ક્રમના. ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ કોણ હતા? તો ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ દરેક મિત્રોને ખ્યાલ જ હશે, ડૉક્ટર એસ સર્વપલ્લી રાધાકૃષ્ણન. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણને કયા વર્ષમાં ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ તરીકેનો પદભાર સંભાળ્યો હતો? તો કયા વર્ષમાં? સાચો જવાબ છે 1952માં. 11મા નંબરનો ક્વેશ્ચન, ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણને કયા વર્ષમાં ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ તરીકેનો પદભાર સંભાળ્યો હતો? તો જેનો સાચો જવાબ છે મિત્રો, 1952માં.
ભારતીય બંધારણના કયા અનુચ્છેદ મુજબ ઉપરાષ્ટ્રપતિને પોતાના પદ પરથી રાજીનામું આપી શકે છે? કયા અનુચ્છેદ અંતર્ગત? તો અનુચ્છેદ 67 અંતર્ગત પોતાના પદ પરથી રાજીનામું આપી શકે છે. ભારતના ઉપરાષ્ટ્રપતિ બનતા પહેલાં સીપી રાધાકૃષ્ણન કયા રાજ્યના રાજ્યપાલ હતા? તો મિત્રો, કયા રાજ્યના રાજ્યપાલ હતા? જેનો સાચો જવાબ છે મહારાષ્ટ્ર રાજ્યના રાજ્યપાલ હતા. હાલમાં તાજેતરમાં મહારાષ્ટ્ર જે રાજ્યના રાજ્યપાલ હતા, એટલે કે પદ ખાલી થવાથી આપણા ગુજરાતના જે રાજ્યપાલ છે તેમને વધારાનો હવાલો આપવામાં આવ્યો છે. ભારતના ઉપરાષ્ટ્રપતિ બનવા માટે ઓછામાં ઓછી કેટલી ઉંમર હોવી જરૂરી છે? જેનો સાચો જવાબ છે મિત્રો, 35 વર્ષ ઓછામાં ઓછા હોવા જોઈએ. બંધારણના કયા અનુચ્છેદમાં ઉપરાષ્ટ્રપતિ માટે જોગવાઈ કરવામાં આવી છે? તો બંધારણના અનુચ્છેદ 63માં ઉપરાષ્ટ્રપતિ વિશે જોગવાઈ કરવામાં આવી છે. ભારતીય બંધારણનો કયો અનુચ્છેદ ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી સાથે સંબંધિત રહેલો છે? કયો અનુચ્છેદ? તો જેનો સાચો જવાબ છે મિત્રો, અનુચ્છેદ 66. રાજ્યસભાના સભાપતિ હોદ્દાની રૂએ કોણ હોય છે? રાજ્યસભાના સભાપતિ હોદ્દાની રૂએ કોણ હોય છે? જેનો સાચો જવાબ છે ભારતના ઉપરાષ્ટ્રપતિ. ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ કોણ હતા કે જેમણે પદ પરથી રાજીનામું આપ્યું હતું? તો પ્રથમ ઉપરાષ્ટ્રપતિ કોણ હતા જેમણે પદ પરથી રાજીનામું આપ્યું હતું? સાચો જવાબ છે મિત્રો, વીવી ગિરી. ભારતીય બંધારણના કયા ભાગમાં ઉપરાષ્ટ્રપતિ પદનો ઉલ્લેખ જોવા મળે છે? જેનો સાચો જવાબ છે પાંચમા ભાગમાં ઉપરાષ્ટ્રપતિ પદ વિશે જોવા મળે છે. 19મા નંબરનો ક્વેશ્ચન, ભારતના સૌથી લાંબા સમય સુધી ઉપરાષ્ટ્રપતિ તરીકે કોણે સેવા આપી છે? જેનો સાચો જવાબ છે મિત્રો, હામિદ અંસારી. કોણ? હામિદ અંસારી. એન્ડ લાસ્ટ નંબરનો ક્વેશ્ચન, ભારતમાં બીજા ક્રમનું સર્વોચ્ચ બંધારણીય પદ કયું છે? તો આનો સાચો જવાબ મિત્રો, તમારે કોમેન્ટ બોક્સમાં કરવાનો છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.